નરેશભાઈ આંબલિયા કહી રહ્યા છે કે એ બીજા પાસે કોઈ જાતનો અન્યાય ન કરે, કે ભાઈ જે જે હું મારી જાત સાથે વર્તન ન કરું એ બીજા સાથે હું ક્યાંથી કરું. એ ઉપરાંત એ બધામાં ઈશ્વરને જુએ. આ ત્રીસમો શ્લોક હતો કે જે બધામાં ઈશ્વરને જુએ, જેના માટે બધાની અંદર ઈશ્વર રહેલો છે. અને એકત્રીસમા શ્લોકમાં કે જે પુરુષ સર્વ પ્રાણીઓમાં રહેલા મને એકત્ર બુદ્ધિથી ભજે છે તે જ્ઞાની સર્વથા કર્મનો ત્યાગ કરે છે, તો પણ તે મારામાં મારા વિશે જ મોક્ષ પામે છે, અર્થાત ભ્રષ્ટ થતો નથી. મેં આની પહેલાં પણ એક ચોથા અધ્યાયની અંદર તમને યાદ હોય તો મેં કેપ્શન પણ મૂક્યું હતું કે ભાઈ આપણે જોતા હોઈએ છીએ કે નાના માણસ કરતાં મોટું માણસ વધારે ભ્રષ્ટાચાર કરે. આઈએએસ, આઈપીએસ, કલેક્ટર અથવા તો કોઈ પણ હોદ્દો લઈ લ્યો, કોઈ પણ પોલિટિકલની અંદર લઈ લ્યો, જેની પાસે એક મોટો હોદ્દો છે, જેની પાસે એક પાવર છે, સૌથી વધારે સુપ્રીમ પાવર જે છે, એ જેટલો ભ્રષ્ટાચાર કરશે, ખોટું કરશે ને ખોટું લઈ લેશે ને, એટલું નાનું માણસ નહીં લઈ શકે. નાનું માણસ વધી વધીને શું કરશે? નાનું એવું ચોરી કરશે કે એવું કરશે. રેખાબેન પોપટ જય દ્વારકાધીશ ઉપલેટાથી, અર્ધો ગઢવી જય દ્વારકાધીશ, જીજે પિત્રોડા જય Dwarkadhish. So thank you so much Rekhaben, તમારી કોમેન્ટ માટે thank you so much. તો મોટા માણસો જેની પાસે સુપ્રીમ પાવર છે એ જેટલું ભ્રષ્ટ હોય ને, એ જેટલો મોટો ગોટાળો કરે અથવા તો પૈસા પચાવી પાડે કે એ જેટલું મોટું કરે ને એટલું નાનું વ્યક્તિ ન કરી શકે. નાનું વ્યક્તિ વધી વધીને શું કરે? કોઈના દસ વીસ રૂપિયા ચોરી લે એટલું જ, એનાથી વધારે એ ન કરી શકે. તો હવે ઓગણત્રીસ ને ત્રીસમાં શ્લોકમાં જે બે વાત ભગવાને કીધી યોગી વિશે, કે જે બધામાં ઈશ્વરને જુએ છે અને બધાને પોતાના જેવા જ સમજે છે, તો એવો વ્યક્તિ પછી ભ્રષ્ટ ન થાય. સૌથી વધારે અઘરું હોય છે લોભ લાલચ ઉપર. સિદ્ધાંતવાદી લોકો હોય, સારા સારા સિદ્ધાંતો બનાવતા હોય, કોઈ જાતના નિયમો લેતા હોય, પણ વિષમ પરિસ્થિતિઓની અંદર જ્યારે મક્કમતાથી ટકી રહેવું ને એ બહુ અઘરું હોય છે. તો ભગવાન એકત્રીસમાં શ્લોકમાં કહે છે કે જેના જેના મનમાં હું છું ને, આવા યોગીઓ, કર્મયોગી, જેને બીજામાં ભગવાન દેખાય છે, પોતાને બધા સાથે જોડે છે અને બધામાં જે માત્ર ઈશ્વરને જોવે છે ને, એ ક્યારેય ભ્રષ્ટ નથી થતો. એને પછી લોભ, લાલચ, મોહ ન આપી શકાય. એ બહુ વળગી રહે પોતાની વાતને, સત્કર્મને. એને પછી તમે ઘણા એવા આપણે જોતા હોઈએ છીએ ને કે આખા ડિપાર્ટમેન્ટમાં એક સત્યવાદી તો હોય જ, એક વ્યક્તિ હોય કે જે હંમેશા પોતાના કર્મને પ્રાધાન્ય આપે, એ કોઈ જાતની લોભમાં ન ફસાય, એ કોઈ જાતની લાલચમાં ન ફસાય. એને ગમે તેટલું તમે ભ્રષ્ટ કરવા ઈચ્છો પણ એ ક્યારેય ભ્રષ્ટ ન થાય, કારણ કે એ હંમેશા કોઈથી નહીં પણ ઈશ્વરથી ડરતો હોય છે. આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે. તો આજની આ ધ્વજારોહણ મેઘજીભાઈ સૌજીભાઈ હતું કે સાવજી, સોરી નથી ખબર, વાઘેલા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. નીતિન કુમાર જય દ્વારકાધીશ, દિનેશ જે વાલ્મિક, અજય કુમાર મિશ્રા, જોશી પંકજ જય દ્વારકાધીશ, વિમલ નકુમ જય દ્વારકાધીશ, પ્રીતિ સોની, સંજય પટેલ, સુરેશભાઈ જય દ્વારકાધીશ, માવજી કરમણ જય દ્વારકાધીશ, કરશનસિંહ એમ રાઠોડ જય દ્વારકાધીશ, દીપા સુરેશ બત્રા જય દ્વારકાધીશ, નીતિન વીરડી સુરતથી જય દ્વારકાધીશ. ઘણા આમાં લોકો ધ્વજા ચડાવનાર હિન્દી ભાષી છે. मैं आप सभी का स्वागत करती हूँ। द्वारका से आप सभी जुड़ते हैं। मैं लिमिट है, मैं आपको हिंदी में आप कुछ समझ पाते हैं नहीं समझ पाते, लेकिन आप द्वारकाधीश के रोज ध्वजा जी के दर्शन करते हैं। रेखाबेन સાચી વાત છે તમારે. तो कई लोग जो हैं जो हिंदी भाषी है, बाहर आउट ऑफ गुजरात से द्वारकाधीश के दर्शन करते हैं, ध्वजा जी का भी दर्शन करने के लिए हर रोज लाइव सुनते हैं, देखते हैं। शायद मेरी बात आप समझ में आ रही होगी, नहीं आ रही होगी, मैं मैं माफ़ी चाहूँगी कि मैं हिंदी में डिस्क्राइब नहीं करती, मैं गुजराती में करती हूँ। लेकिन thank you so much हम हमसे जुड़ने के लिए और लाइव में द्वारकाधीश के दर्शन करने के लिए। તો એકત્રીસમાં શ્લોકમાં જે હું કહી રહી હતી કે ભગવાન એવું સમજાવવા માગે છે કે જે બધામાં જે ઈશ્વરને જુએ ને તો એ પછી ભ્રષ્ટ ના થાય એના કર્મોથી, એટલે એને ખોટું કરવું ઉકલે નહીં, એને બીજા સાથે દેર ઓલું ગેરવ્યવહાર કરવો પણ ઉકલે નહીં, એ કોઈ સાથે ગેરવ્યવહાર પણ ન કરી શકે કે ભાઈ એનામાં પણ ભગવાન છે, એને હું કઈ રીતે ઠપકો આપી શકું. ઘણા લોકો એવા હોય, બહુ જ એવા તમે જોયા હશે કે તમને રેર કેસમાં તમારી આજુબાજુ એવા લોકો તમને જોવા મળતા હશે કે જે ક્યારેય કોઈ પાસે અપેક્ષા તો ન રાખે, પણ ક્યારેય કોઈ પાસે ખરાબ વ્યવહાર ન કરે. એ સમજે કે ભાઈ એની અંદર ભગવાન છે, એને શું કામ આપણે આવું કેવું જોઈએ. સાવ સાચી વાત છે રેખાબેન. તો એટલે વાત જ એવી છે કે ખાસ કરીને જે આપણે જોઈએ છીએ કે અધિકારીઓ નાનું મોટું સરકારી વસ્તુની અંદર કામ કરવી હોય છે તો પહેલાં પૈસા માગે છે આપણા પાસે. તો એવા ખરેખર ઘણી જગ્યાએ ઘણા લોકોને આપને સૌ કોઈને અનુભવ થયો હશે કે પૈસા વગર કામ જ નથી થતું. પણ જો એણે ગીતા વાંચી હોય, સમજી હોય તો એ પણ સમજી શકે. પણ આપણે માત્ર શિક્ષણના નામે થોથા જ વચાય છે, એક માર્ક પાછળ જ હડિયું કઢાય છે. ફલાણી ઢીકડી માર્કશીટ આવી જાય, અમુક પર્સન્ટેજ આવી જાય એટલે એ ટેબલને ખુરશી ઉપર બેસવા માટે આપણે લાયક ગણીએ છીએ. ગીતા હવે તો કહેવાય છે કે નવી શિક્ષણ નીતિની અંદર ગીતાને સામેલ કરવાના છે. ખરેખર જરૂર છે. જો નાનપણથી બાળકો ખરેખર ગીતા વિશે સમજે તો હું એમ માનું છું કે ભ્રષ્ટ ન થાય. જેમ શ્લોકમાં ભગવાન સમજાવે છે, ભગવાન કહે છે કે જે બધામાં ઈશ્વરને જોઈ છે ને એ પછી ક્યારેય ભ્રષ્ટ તો ન થાય, પણ એ સામેવાળા પાસે ગેરવ્યવહાર પણ ન કરે. એ બધાને બધું જ બધા જે છે એને સરખા જ લાગે. તો એ પ્લસ પોઈન્ટ છે ને. આવી રીતે કરીએ તો જે આ ભ્રષ્ટાચાર જે આપણી આજુબાજુ આપણે જોવા મળે છે એ પણ થોડો થોડો નાશ પામે.
ભાર્ગવ પુરોહિત મુંબઈથી, જય દ્વારકાધીશ. તો ત્રીસ, ઓગણત્રીસ અને એકત્રીસ શ્લોક જે આખા જ સળંગ હતા કે જેમાં ભગવાન મનોસ્થિતિ વિશે વાત કરે કે સાચો કર્મયોગી હોય કે જે સાધક છે, જે યોગ કરે છે, સાધના કરે છે, એને હંમેશા, નંદકિશોરભાઈ જય દ્વારકાધીશ, કે જે હંમેશા પોતાની આજુબાજુ રહેલા દરેક લોકોમાં ઈશ્વરનું ધ્યાન કરે છે, ઈશ્વરને જુએ છે, દરેકને પોતાની સાથે જોડાયેલા માને છે, તો એવા વ્યક્તિઓ જે છે એ ક્યારેય ન તો કોઈ જાતનું પોતાના નીતિમત્તાથી ભ્રષ્ટ થતા નથી, એ સામેવાળા સાથે કોઈ જ જાતનો દુષ્વ્યવહાર કે ગેરવ્યવહાર કરતા, એ બધામાં ઈશ્વરને સમજે છે. તો એના એ એવું કરવાથી જે આપણા ભારત કુટુંબકમની જે ભાવના છે, આપણી ભારતનું આપણું હિન્દુ સનાતન ધર્મ જે માને છે કે વસુધૈવ કુટુંબ, આખી પૃથ્વી જ આપણું એક આખું પૃથ્વી એક કુટુંબ છે અને બધા જ આપણા ભાઈઓ છે, એ વિચાર જે હિન્દુ સનાતન ધર્મનો છે એ ખરેખર ફળીભૂત થાય જો આપણે આવા ગીતાને આપણે વાંચીએ, સમજીએ, એમાં ભગવાન આપણે શું કહે છે એ સમજવા પ્રયત્ન કરીએ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ભગવાન શું કહી રહ્યા છે બત્રીસમાં શ્લોકમાં, શું સમજાવી રહ્યા છે, જે આપણે આવતીકાલે સમજશું. તો ભગવાન શ્રી દ્વારકાધીશની રોજ જે દિવ્ય ધ્વજારોહણ અને મંગલા આરતી તેમજ દ્વારકાથી અવનવીન માહિતીઓ માટે like, comment and share Dwarka today. વરસાદી વાતાવરણ દ્વારકામાં થઈ ગયું છે. વરસાદ આવશે તો જરૂરથી આપણે લાઈવ કરીશું. દર વખતે આપણે લાઈવ કરીએ છીએ, લોકો ઘણા બધા જોડાય પણ છે. તો આશા રાખું છું કે આજના દિવસમાં જલ્દી વહેલું વરસાદ આવે, મોન્સૂન આવે, કારણ કે બહુ જ ગરમીથી ત્રસ્ત થયા છે લોકો. મને યાદ છે કે દ્વારકા હંમેશા આ છેલ્લા કદાચ બે એક વર્ષથી આવી ગરમી, આ વર્ષે કદાચ બહુ જ વધારે પડતી ગરમી છે. બાકી દ્વારકા એટલું ઠંડક રહેતું, દ્વારકા એટલી મજા આવતી, અહીંયા ઉનાળો ઉનાળા જેવું લાગતું જ નહીં. પણ આ વખતે તો દ્વારકામાં પણ ખૂબ ગરમી છે અને બધા રાહ જોવે છે કે જલ્દીથી વરસાદ આવે, જલ્દીથી ચોમાસું બેસે અને વાતાવરણની અંદર ઠંડક થાય. સુરતથી અક્ષય પંડ્યા, જય દ્વારકાધીશ. ધીરુ બોખારિયા, જય દ્વારકાધીશ. ભાનુ ઓડેદરા, જય દ્વારકાધીશ. ચુડાસમા સાગર, જય દ્વારકાધીશ. દિનેશ ભરવાડ, જય દ્વારકાધીશ. તો ચાલો આવતીકાલે મળીશ. વૃંદા પાઢિયા સૌને જય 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 દ્વારિકાધીશ.